ભરૂચ, એમનું સ્વાગત બાબુભાઈ પાલણિયા કરશે.
ભરૂચ તાલુકાના નવેઠા ગામ ખાતે સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ ભરૂચ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ તેમજ અપરિણિત યુવક યુવતીઓ માટે પસંદગી મેળો યોજાયો હતો. સમગ્ર કાર્યક્રમમાં પ્રમુખ પદે મા મણિબા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક તથા સમાજસેવક ધનજી પરમાર ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે મહેમાન તરીકે ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના મેનેજિંગ ડિરેક્ટર અજયસિંહ રાણા, ડીઆઈએના સેક્રેટરી બળદેવ આહિર, સમાજ આગેવાન ચંદ્રકાંત સેલત, કનુ પરમાર, રાજેન્દ્ર સુતરિયા, મહેશ પરમાર, મનહર પરમાર અને સમાજ ટ્રસ્ટના પ્રમુખ કાંતિ પરમાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તથા ગણેશજીને પુષ્પમાળા અર્પણ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ સમાજમાં મહત્વપૂર્ણ યોગદાન આપનાર દાતાઓ અને આગેવાનોને સાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ સમાજના તેજસ્વી તારલાઓને એવોર્ડ આપી વિશેષ સન્માનિત કરાયા હતા. આ સાથે જ અપરિણિત યુવક યુવતીઓ માટે પસંદગી મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, અપરિણિત યુવક યુવતીઓ તેમજ મોટી સંખ્યામાં સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આપણે વધારે માર્ક લાવેલા હોય એનું સન્માન કરીએ, પણ પ્રોત્સાહિત કોણ થાય? જે ઓછા માર્ક્સ લાવેલા હોય તે એ હરીફાઈની અંદર ઉતરે કે ભાઈ આજે અરવિંદભાઈનું સન્માન થયું તો સુરેશભાઈનું કેમ નહીં? એ રીતના એ પોતે પ્રોત્સાહિત થાય છે. મિત્રો, આવા કાર્યક્રમો જે આપણે કરીએ છીએ એનાથી એક તો સમાજની એકતા વધે છે, સાથે સાથે આપણા વર્ષમાં બે ત્રણ કાર્યક્રમ આવા થતા હોય તો આપણે એક પરિવારના છે, એક કુટુંબના સભ્યો છે એવી આપણી અંદર લાગણી ઉત્પન્ન થાય અને એ લાગણી પરિચયની અંદર ને સંબંધની અંદર કેળવાય એટલા માટે હવે આપણા કાર્યક્રમો કરતા હોય છે.